તો જય માતાજી મિત્રો, વિડીયોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારા માટે સરસ મજાનું એક નવું કાર્ય લઈને આવ્યો છું
अभी मजा आएगा ना भिड़ो।
અને એ તમે જોઈને કહેશો કે વાહ ભાઈ વાહ, શું સમાચાર હતા. તો મિત્રો, ગુજરાતના કોમેડી કિંગ ફૂમતાળજીને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, ફૂમતાળજીએ એક એવું કામ કર્યું છે જે જોઈને તમે પણ ખુશ થઈ જશો અને ઘણા લોકોને એ કામની ખબર પણ પડી ગઈ છે. તો મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે કે જે પણ ભાઈ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરશે તો તેનું લાઈવમાં નામ અને ગામ લેવામાં આવશે. તો મિત્રો, તમારું અને તમારા ગામનું નામ કોમેન્ટની અંદર જણાવો. અને મિત્રો, હવે વાત કરીએ ફૂમતાળજીની. તો મિત્રો, તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો કે ફૂમતાળજી એક સરસ મજાનું ટેટુ દોરાવ્યું છે. જી હા મિત્રો, ફુમતાળજી અમદાવાદ ગયા હતા અને અમદાવાદની અંદર સારું એવું ટેટુ દોરાઈને આવ્યા છે અને ટેટુની અંદર લખેલું છે રામાધણી. તો મિત્રો, રામાપીરનું ટેટુ દોરાઈને આવ્યા છે. તો રામાપીરને કોણ કોણ માને છે કોમેન્ટની અંદર જણાવજો અને રામાપીરનું નામ એકવાર કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં, કારણ કે તેઓને રામાપીરનો પૂર્વાભાઈનો ઘણો એવો સહારો છે અને તેમના અને તેમના મા બાપના આશીર્વાદથી તેઓ લગભગ આટલા સુધી આવ્યા છે અને તેમની મહેનત પણ સાથે સાથે. તો મિત્રો, ફૂમતાળજીએ આવું ટેટુ દોરાવ્યું છે. મિત્રો, તમારે પણ દોરાવવું હોય તો તમે દોરાવી શકો છો. અને મિત્રો, ફૂમતાળજીએ ઘણા બધા જીવનની અંદર સ્ટ્રગલ પણ કર્યા છે, ત્યાં પછી ત્યાર પછી જ આટલું મોટું તેમનું નામ બન્યું છે. તો મિત્રો, મહેનત કરવાથી સફળતા મળે છે. મિત્રો, ક્યારેય નિરાશ થવાથી સફળતા મળતી નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો, ખાસ કરીને આપણે આ ન્યૂઝ આપવાની હતી તે માટે આ વીડિયો બનાવ્યો હતો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને કરી લેજો લાઇક અને ખાસ કરીને તમારા નામ અને ગામ કોમેન્ટની અંદર જણાવો, તેથી વીડિયો બનાવવામાં તરત મજા આવે. Thanks.